કૃષ્ણ જન્માષ્ટમીની રાત્રે જરૂર કરો આ સિદ્ધ ઉપાય, જીવનમાં આવશે ધન, સંપત્તિમાં થશે વૃદ્ધિ. Krishna Janmashtami બે હજાર ચોવીસ ઉપે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે બાળ ગોપાલને પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારના પકવાન અર્પણ કરવામાં આવે છે. કાન્હાને હિંડોળા નાખવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે જ્યોતિષમાં કેટલાક ઉપાયોનું વર્ણન મળે છે. કૃષ્ણ જન્માષ્ટમી બે હજાર ચોવીસ ઉપે જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણના બાળ રૂપ બાળ ગોપાલની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે મંદિરોને સજાવવામાં આવે છે. સાથે જ ભગવાનને નવા વસ્ત્ર ધારણ કરાવવામાં આવે છે. સાથે જ બાળ ગોપાલને પંચામૃતથી સ્નાન કરાવવામાં આવે છે. આ દિવસે રાત્રે બાર વાગ્યે કાન્હાના જન્મ બાદ તેની પૂજા કરીને વ્રતના પારણા કરવાનું વિધાન છે. કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે બાળ ગોપાલને પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારના પકવાન અર્પણ કરવામાં આવે છે. કાન્હાને હિંડોળા નાખવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે જ્યોતિષમાં કેટલાક ઉપાયોનું વર્ણન મળે છે. જો આ ઉપાય રાત્રે કરવામાં આવે તો વ્યક્તિની દરેક મનોકામના પૂરી થઈ શકે છે. સાથે જ તેના જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તો ચાલો જાણીએ આ સિદ્ધિ ઉપાયોગ વિશે. એની પહેલા દોસ્તો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. માં ચામુંડામાં આપને અને આપના પરિવારને હંમેશા ખુશ રાખે અને આપના ઘરમાં ક્યારેય પૈસા કે અનાજની કમી ન આવે. દોસ્તો વિડિયો અંત સુધી જોજો, આપને ખૂબ ગમશે. અને શ્રી કૃષ્ણ ભગવાનને માનતા હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં મિત્રો. શંખથી કરો અભિષેક. જન્માષ્ટમીના દિવસ બાળ ગોપાલને દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવું જોઈએ. ત્યારબાદ કૃષ્ણ ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. સાથે જ જીવનમાં સંપન્નતા બની રહેશે. પાનનું પત્તું કરો અર્પણ. જો અનેક પ્રયત્નો છતાં તમારી આર્થિક સ્થિતિમાં સુધારો ન આવે તો શ્રી કૃષ્ણના જન્મ બાદ ભગવાન કૃષ્ણના પાનનું પત્તું ચોક્કસ અર્પણ કરો.
ત્યારબાદ આગામી દિવસે પાનના પત્તા પર રોલીથી શ્રીયંત્ર લખી ધનના સ્થાન જેવા કે અલમારી કે તિજોરીમાં રાખી દો. આવું કરવાથી તમને આર્થિક તંગીથી મુક્તિ મળશે, સાથે જ ધનમાં વૃદ્ધિ થશે. જન્માષ્ટમીના દિવસે એક વાંસળી બજારમાંથી ખરીદીને લાવો અને ભગવાન કૃષ્ણને એક ચાંદીની વાંસળી અર્પણ કરો. ભગવાન કૃષ્ણને વાંસળી ખૂબ જ પસંદ છે. સાથે જ આ દિવસે ક્લી કૃષ્ણાય વાસુદેવાય હરિય પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદે નમો નમઃ મંત્રનો એકસો આઠ વખત જપ કરો. આવું કરવાથી તમારા પર ભગવાન કૃષ્ણની વિશેષ કૃપા રહેશે. ભાગ્યા જીવનમાં જોઈએ છે સુખ, શાંતિ અને વૈભવ, તો જન્માષ્ટમીએ અપનાવો મોરપીંછ સાથે જોડાયેલા આ ઉપાય. જન્માષ્ટમીને શ્રી કૃષ્ણનો દિવસ કહે છે. આ દિવસે તેમના પ્રિય મોરના પીંછાથી જોડાયેલા અમુક ઉપાયો કરવાથી આર્થિક પરેશાનીઓ અને વાસ્તુ દોષ દૂર થાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ એટલે જન્માષ્ટમી. હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર દર વર્ષે ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની આઠમી તિથિના દિવસે જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે જન્માષ્ટમી છવ્વીસ ઓગસ્ટને સોમવારે ઉજવવામાં આવશે. માનવામાં આવે છે કે આ દિવસે કૃષ્ણ ભગવાનની પૂજા કરવાથી ભક્તોના દરેક દુઃખ દૂર થાય છે. આ સાથે જો તમે ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય મોરના પીંછાથી જોડાયેલા અમુક ઉપાય કરો છો તે આર્થિક પરેશાનીઓ દૂર થાય છે. આ ઉપાય કરવાથી ઘરમાંથી વાસ્તુ દોષ દૂર થાય છે. તો ચાલો આ ઉપાયો વિશે વિગતે માહિતી મેળવીએ. મોરના પીંહાનું મહત્વ. ભગવાન શ્રી કૃષ્ણના મુગટમાં મોરના પીંહાને હંમેશા મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. મોરના પીંહાને શુભતા, પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક મનાવવામાં આવે છે. મોરના પીંછાનો ઉપયોગ નકારાત્મક ઉર્જા દૂર કરવાની સાથે ગ્રહોના દોષથી છુટકારો આપે છે.
એટલા માટે જન્માષ્ટમીના દિવસે મોરના પીંછાથી જોડાયેલા અમુક ઉપાય કરવા જોઈએ. મોરના પીંછાને પૂજા ઘરમાં રાખવાના ફાયદા. જન્માષ્ટમીની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણની વિધિ સાથે પૂજા કર્યા પછી તમારે શ્રી કૃષ્ણની મૂર્તિ કે ફોટો સામે મોરના પીંછાને મૂકવું જોઈએ. આટલું કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની તો કૃપા વરસે છે, પણ સાથે માં લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને ધન સંપત્તિમાં વધારો થાય છે. મોરના પીંછાને તિજોરીમાં રાખવું. જન્માષ્ટમીના દિવસે મોરના પીંછાને લાલ કપડામાં વીંટીને તિજોરી અથવા પૈસા મૂકવાના સ્થાને રાખવાથી ઘણા ફાયદા થાય છે. આ ઉપાય તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે અને ઘરમાં સુખશાંતિ જાળવવામાં અસરકારક સાબિત થાય છે. શ્રી કૃષ્ણને મોરના પીંછાથી શણગારવા. માનવામાં આવે છે કે જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપને મોરના પીંછાથી શણગારવું જોઈએ, જેનાથી સૌભાગ્ય આવે છે અને ઘરમાં હાજર નકારાત્મક શક્તિ નાશ પામે છે, જેથી સુખ અને શાંતિનો અનુભવ થાય છે. ઘરનો વાસ્તુ દોષ દૂર થાય. જો તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો જન્માષ્ટમીના દિવસે ઘરની પૂર્વ દિશામાં મોરના પીંછાને રાખવાથી વાસ્તુ દોષ દૂર થાય છે, જેથી તમને માનસિક શાંતિનો અનુભવ થાય છે અને આર્થિક રીતે ફાયદા થવાનો યોગ બને છે. મોરના પીંછાને કાર્યક્ષેત્ર પર રાખવું. તમારા કરિયર કે વ્યવસાયમાં સમસ્યાઓ પૂરી નથી થઈ રહી અથવા તમારી આવક સારી નથી, એવા સમયે મોરના પીંછાને કાર્યક્ષેત્ર પર રાખવું જોઈએ. આ ઉપાયથી તમારા કરિયરમાં ફાયદો થશે, સાથે ઘણી નવી તકો મળવા લાગશે. આટલું ખાસ ધ્યાન રાખવું. મોરના પીંછાને હંમેશા શુદ્ધ અને પવિત્ર સ્થાને રાખવું. જન્માષ્ટમીના દિવસે મોરના પીંછાથી જોડાયેલા ઉપાય કરતા પહેલા ગંગાજળથી પવિત્ર કરવું. મોરના પીંછાને ભૂલથી પણ અપવિત્ર સ્થાને ન રાખવું, નહીંતર જીવનમાં નકારાત્મકતા અસર પડે છે.